છોટાઉદેપુર જિલ્લાના 1500 જેટલા ખેડૂતોએ લઢોદ શુગર ફેક્ટરીમાં શેરડી વેચી હતી. તેઓને 12 કરોડ રૂપિયાની ચૂકવણી સરકારે ન કરતા તેવા આક્ષેપો સાથે ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારને બિગુલ ફૂંક્યું હતું. ગામે ગામ ખેડૂતો ભેગા થઈ સરકાર સામે મોરચો માંડવાની તૈયારી અને ચૂંટણી બહિષ્કાર માટેની રણનીતિ બનાવી છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, સંખેડા, નસવાડી તેમજ કવાંટ, પંચમહાલના હાલોલના ખેડૂતોએ બોડેલી તાલુકાના લઢોદ ખાતે ખેડૂતોના ભંડોળથી શુગર ફેક્ટરી ઊભી કરી હતી અને ત્યારબાદ શુગર ફેક્ટરી નફો કરતી હતી અને ખેડૂતો એનું સંચાલન કરતા હતા. પરંતુ સરકાર દ્વારા આ શુગર ફેક્ટરી ઉપર ભાજપના હોદ્દેદારોને વહીવટ સોંપતા શુગર ફેક્ટરી ખોટમાં જતા 7 તાલુકાના ખેડૂતોના 12 કરોડ રૂપિયા છેલ્લા 15 વર્ષથી ચૂકવણી ન કરતા ખેડૂતોને દર વખતની ચૂંટણીમાં નાણાં આપી દેવા માટે વચનો આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને નાણાં ન મળતા 15 વર્ષથી સરકારના ઠાલા વચનોથી થાકી જતા ખેડૂતોની ધીરજ ખૂટી જતા હવે લોકસભાની ચૂંટણીમાં 7 તાલુકાના અલગ અલગ બેઠકો કરી લઢોદ શુગર ફેક્ટરીના નાણાં નહીં ચૂકવવામાં આવે તો ગામે ગામે ચૂંટણી બહિષ્કાર માટે ખેડૂતોએ એલાન કર્યું છે. આની શરૂઆત બોડેલી તાલુકાના રાજ બોડેલી ખાતેથી કરવામાં આવી હતી.
આજે 2-3 લાખ રૂપિયા એ ટાઈમે મળ્યા હોત તો આજે મને બધી બહુ જ જગ્યા પર કામ લાગતા. જે અત્યાર સુધી 15-16 વર્ષ થઈ ગયા, હજી સુધી આવ્યા નથી. એટલા માટે જ આના માટે હું બોલું છું અને ખરેખર આ વર્ષે હું જ નથી મત આપવાનું એવું નક્કી કર્યું છે.
સરકાર પાસે શું માંગણી કરો તમે?
સરકારમાં પાસે તો એટલી માંગણી કરે છે કે અમને જેટલી અમારે મહેનત પ્રમાણે જેટલું મળ્યું હતું, જેટલા રૂપિયા અમને પ્રોવાઈડ થયેલા એટલે અમને તો મળી જવા જોઈએ.
સરદાર સુગર ફેક્ટરીની અંદર મારા 1.5 લાખ રૂપિયા 15 વર્ષથી બાકી છે. ઘણી વખત સુધી રજૂઆત કરી, ધારાસભ્યોને લઈને પણ છેક મુખ્યમંત્રી સુધી અમે રજૂઆત કરી હતી. તેમ છતાં અમને ખોટા આશ્વાસનો આપી રાખ્યા હતા કે ભાઈ, તમને તમારા પૈસા મળી જશે, તમારા પૈસા બેંકમાં જમા છે, તમારા પૈસા તમને આગામી થોડા દિવસોની અંદર જ મળી જશે. તેમ છતાં પણ 15-15 વર્ષના વાણા વહી ગયા, તેમ છતાં પણ પૈસા મળ્યા નથી. તો હવે અમે આ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવું નક્કી કર્યું છે બધા ખેડૂતોએ ભેગા થઈને.
અમારા 5 લાખ રૂપિયા બાકી છે છેલ્લા 15-16 વર્ષથી. એ જો પૈસા નહીં અમને મળે, અમે ઘણી બધી રજૂઆતો કરી, 20-20 વર્ષ ગાંધીનગર ગયા, મુખ્યમંત્રીને બધાને જ રજૂઆત કરી, પણ એ પૈસા અમને મળતા નથી. હવે જો પૈસા નહીં મળે તો અમે લોકો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. બધા સાથે સાત તાલુકાની અંદર ભેગા થઈ અને એનો બહિષ્કાર કરશું.